કવિ દિલીપભાઈ ઘાસવાલાને વિનંતી કરું છું તરહી રચના પ્રસ્તુત કરવા માટે. અને ખાસ કવિ એવું લગાવવું પડે ભારતીને, કારણ કે હવે ઘણું બધું છે, કલાકાર છે, નાટ્યકાર છે, ફિલ્મમાં કામ કરે છે, એટલે એકમાં બધું કલાકારનું પણ છે. અત્યારે કલાકારની ભૂમિકા પણ એમણે કરી હતી, એટલે આજે કવિ દિલીપભાઈ ઘાસવાલા પ્રસ્તુતિ કરે છે.
Thank you યામીબેન. મુરબ્બી અમરભાઈની પંક્તિ હાથ બળિયાનું અજવાળું છે પર છે કે હાથ બળિયાનું અજવાળું છે, આંખે દ્રષ્ટિનું તાળું છે, આંખે દ્રષ્ટિનું તાળું છે, લાગ્યું દિલને દેવાળું છે, લાગ્યું દિલને દેવાળું છે, સપનું કેવું સુવાળું છે, સપનું કેવું સુવાળું છે. પછી શેર છે, દુઃખમાં પલળેલી આંખો છે, દુઃખમાં પલળેલી આંખો છે, ઓજસ સુંદર રૂપાળું છે, ઓજસ સુંદર રૂપાળું છે. અને પછી શેર છે, લાગે છે તું ટહુકી હૃદય, લાગે છે તું ટહુકી હૃદય, દ્રશ્ય ભાળ્યું મરમાળું છે, દ્રશ્ય ભાળ્યું મરમાળું છે, છળ કાયમ દિલને લોભાવે, છળ કાયમ દિલને લોભાવે, સમજો જીવતરનું વાળું છે, સમજો જીવતરનું વાળું છે. ભીતર ભીતર જોતા શીખ્યો, ભીતર ભીતર જોતા શીખ્યો, મારી ભીતર અજવાળું છે, ભીતર ભીતર જોતા શીખ્યો, મારી ભીતર અજવાળું છે. રસ્તે રસ્તે વૃક્ષો પૂછે, રસ્તે રસ્તે વૃક્ષો પૂછે, ક્યાં એ પંખી રૂપાળું છે? પીંછ વગરના પંખી ઉડે, પીંછ વગરના પંખી ઉડે, વિસ્મય ઉડતો ભાળું છું, વિસ્મય ઉડતો ભાળું છું. અને છેલ્લો શેર છે, ચાર જણાની કાંધ ચડીને, ચાર જણાની કાંધ ચડીને, છેવટનું એ અજવાળું છે, છેવટનું એ અજવાળું છે. Thank you, thank you very much.
Thank you very much Dilipbhai.